રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આવ્યો હું બીજા ખેતરે, જ્યાં અહીંયા 4 એકર વવાઈ ગયું છે ને આપણું જ વચમાં પડ્યું છે. હવે જો અહીંયા છે ને પાટલી હાકીને એક ફેરે માંડવી વીણી અને પછી હમાર મારી દેવાનો થાય છે. અને પછી આજે કદાચ જો મગફળી વીણાઈ જશે તો બપોર પછી વાવવું છે, તો બપોર પછી વાવેતર કરવાનું છે, ચણા વાવવાના છે. જ્યાં ચણાનો બાચકો આવી ગયો છે, આપણે ચીપિયો લીવા તેમાંથી ચણા અને ખાતર બે છે. અને હવે જે આ પાટલી આપણે ચડાવી લીધી છે, જે આ ટ્રેક્ટરમાં આપણે પાટલીઓ ચડાવી લીધી છે, આ કાકાની પાટલી છે, જ્યાં થોડીક એવી બનાવેલી છે, પતરું જાડું છે. જ્યાં પાટલી છે ને ત્રણે ત્રણ હાકી નાખીને જો એમાં મગફળી નીકળીએ તો વીણી એક ફેરે, અને પછી હમાર મારીને પછી ડાયરેક્ટ વાવી દે હું, પછી કોક કોક નીકળીએ તો ક્યારે વીણાઈ જાય. તો જ્યાં આ પાટલી છે, અને હવે આપણે આને હાકી લઈ જોઈ જઈએ આ પાટલી કેવી ફાવે ને કેવી હાલે એ. તો હાલો હવે આપણે આને ચાલુ કરી.
તો મિત્રો, જો આપણે આમાં મગફળી વીણાઈ ગઈ છે અને હવે રપટો હાંકી નાખીએ એટલે આમાં કોક કોક પાટલામાં ખડ હોય ને એ ઉપડી જાય અને ચા થોડા થોડા બુરાઈ જાય. પછી પીઠિયું મારવાનું છે એટલે હજી ટ્રેક્ટર બે ફેરે હાંકવાનું થાય. તો જો આ આપણે રાપ છે હાઈટની અને એમાં પટ્ટી બાંધેલ છે. તો હવે આને હાંક્યું ને એટલે કોક કોક ડેડવા જેવો હશે તો વીણી નાખશું અને નકર પછી સીધો આપણે પીઠિયું મારવાનું થાય છે. તો હાલો, જે આ છે ને આપણે રપટો હાંકી નાખી. જે આવી રીતના ઉપર થોડીક પટ્ટી બાંધી દેવાની એટલે થોડો થોડો ચા બુરાતો જાય અને પછી પીઠિયામાં હાવ લાહું થઈ જાય.
હા. હા. ભાઈ.
તો જો મિત્રો, આપણે આમાં છે ને રપટો હાંકી નાખ્યો છે. હવે જે આમાં જીરી જીરી ચાના ટીહા દેખાય છે. હવે જો આ પીઢીયું જોડાવી લઈ, પીઢીયું જોડાવી લીધું છે અને હવે એ હાંકી નાખ્યું એટલે આમ કમ્પ્લીટ લાહું પડું થઈ જાય. પછી આગળ ટ્રેક્ટરથી વાવવાનું થાય. તો હાલ આ પીઢીયું આપણે હાંકી નાખી. જ્યાં ચાપડા સિસ્ટમ વાળું છે, આઠાની ખીલા છે, બે સાઈડ ચપલામાં હોલ છે અને મારી દેવાનું એટલે હલે નહીં.
થી પીઠીઓ મારી દીધો હે, જે આવું કમ્પ્લીટ લાહું ખેતર થઈ ગયું હે. અને જો હવે ટ્રેક્ટર વાળો આવી ગયો છે વાવવા. સવારે આમાં કંઈ ઈંધાણ નહોતું કે આમાં વવા હે કે નહીં વવાય, ને અત્યારે જો વવાય ગયા હે થોડીક વારમાં. ઝડપી થઈ ગયું બધું. જ્યાં આમાં ત્રણ ફેરે ટ્રેક્ટર હાંક્યું હતું, એક ફેરે પાટલી હાંકી હતી, પછી રપટો હાંક્યો હતો ને પછી આ માથે પીઢિયું હાંક્યું, એટલે લાહું થઈ ગયું ખેતર. અને હવે જો ઊણીના ક્યારેય કમ્પ્લીટ થાય છે. અહીંયા વવાઈ ગયા છે થોડીક વારમાં. જે અહીંયા ચણાનું વાવેતર થાય છે. આપણે ઓલી વાળી થોડાક ચણા છે ને અહીંયા ચણા વાવવા છે. ક્યારા કાયદેસર બંધાઈ જાય છે.
તો જો મિત્રો આપણે કમ્પ્લીટ વવાઈ ગયું છે, ચણા વાવ્યા છે અહીંયા. અને હવે જો અહીં ધોરિયો કરવો છે આપણે, જ્યાં અહીંયા ધોરિયો થાય આ માર્ગ પર. અને જ્યાં આપણે ટ્રેક્ટરમાં પાવડો ચડાવી લીધો છે, બે પાટલી ચડાવી છે. હવે ધોરિયો કરી નાખીને પછી ક્યારે આમાં નામાં કરીને રાતે આજ ચાલુ કરવાનું થાય કદાચ પાણી. દિવસના તો હજી આ ધોરિયો કરતાં અડધી પોણી કલાક નીકળી જાય, એટલે પછી રાતે હવે ચાલુ કર્યું. અત્યારે ધોરિયો કરી લઈ અને ક્યાંય શેડે હામું નામું કરવાનું કરી લઈ. બાકી કમ્પ્લીટ જો અત્યારે થઈ જાય તો રાતે પછી કંઈ કાહ નહીં. તો હાલો આપણે ધોરિયો કરી લઈએ હવે ટ્રેક્ટરથી. તો મિત્રો આ મિની ટ્રેક્ટરથી બહુ હલામો ધોરિયો ના થયો, જ્યાં ખોદવું બહુ પડે એમ છે, બહુ ફાયવો નહીં પાવડો. હવે વડું ટ્રેક્ટર લઈ આવી છે, કાકાનું અહીં પડ્યું છે, તો એનાથી ધોરિયો કરી છે. તો જો અહીંયા એનું એક ધાર્યું છે ને ત્યાં ટ્રેક્ટર છે, હવે એ એનાથી કરી નાખીને તો સહેજ ફાવી જાય. આનાથી બહુ ફાવ્યો નહીં ને ખોદવો તો બહુ વહેમો હોય, તો હાલે એનાથી કરી નાખી. હવે યા વડા ટ્રેક્ટરના પાવડેથી હવે ટ્રાય કરી, ઓલું ફાવ્યું નહીં, બહુ જમાવટ ના લીધી. હવે આનો ધોરી એક જ ફેરા થઈ ગયા જે આનાથી કરી. હવે ઓલો તો ફાવ્યું નહીં, રોગો પા આખો કર્યો. હવે આના જોરદાર ધોરિયો થઈ ગયા હે, બે ફેરે હાકી નાખ્યું.
તો આ હાકે છે, આનાથી સારો થાય છે અને થયો છે. તો જો આમાં જરાય ફાવતું આવી જાય છે, બે જણા ઊભા તોય જરા જરા નથી ફાવતું. અને તો આ એટલે કરીએ હે.
જો કાયદેસર થતો આવે છે, બીજી ફેરે કરી લીધી.
હા હા, બાઈલો બલ ચાલુ છે.
ત્યાંથી જ લઈ લે, વાંથી લઈ લે, અટાલ લઈ લે. હવે આમ નાની થઈ ગયો, હજી એક ફેરે લઈ લે. હવે જોરદાર બની ગયો હો બાકી. વડું ટ્રેક્ટર મૂકે. હા, ઓલો મીનુમાં ના થાય, બહુ ફાવે નહીં. હવે જોરદાર બની. રેડી લ્યો.